જય માતાજી મિત્રો, હું છું હર્ષિતા બામણિયા અને તમારું બધાનું Harshita Bambhaniya vlogs YouTube ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હું છું વાડીમાં, કેમ કે 2-3 દિવસથી અહીંયા વરસાદ હતો એટલે હું કંઈ વાડીમાં આંટો મારવા આવી નથી, કેમ કે અહીંયા હલાય એવું હતું નહીં, બધું ગારો ગારો હતું. જો આજે થોડુંક હલાય એવું થયું છે, કેમ કે આજે શું કહેવાય, સૂર્ય ભગવાને થોડાક દર્શન લીધા છે. હાલ હું તમને બતાવું અમારી વાડીમાં શું શું આવેલું છે શું નહીં. ચાલો, અહીંયા જો આ રીંગણી છે, પણ આમાં છે ને કોઢણી થઈ ગઈ છે. જો અહીંયા વાવેલું છે, શું કહેવાય, બી છાંટેલું છે ડુંગળીનું. ઓલા કેરામાં તે બધામાં જ છે. અને જો અહીંયા છે ને શું કહેવાય, ચોળી વાવેલી છે, ચોળી અને ચપટી. અહીંયા એવું થયું છે, સસલા છે વાડીમાં થોડાક, તો સસલા શું કહેવાય ચોળીને એવું બધું રહેવા નથી દેતા. જો હું તમને બતાવું શું કહેવાય, જો આ જો અહીંયા દે છે, ખોળી ખોળીને ખાઈ ગયા છે. અમુક અમુક જગ્યાએ જ દેખાશે, બાકી દેખાતી નથી. જો બધામાં એવું જ છે જો. અને મારા મમ્મી પપ્પા ઓલા પણ શું કહેવાય રીંગણીનો રોપ છે તો એ ખેંચે છે, ઓલી બીજી ભાગમાં રોપવાની છે રીંગણી, ખેંચે છે. તો શું કહેવાય, મમ્મીએ હળદર રોપી છે, હળદર, મરચાં અને ટામેટી એ બધું ખાવા પૂરતી રોપ્યું છે. અને જો આ ભાગમાં શું કહેવાય, આ ભાગમાં રીંગણી કોઢણી થઈ ગઈ હતી એટલે કાઢી નાખી છે અને પાછી નવેસરથી આમાં રોપવાની છે, નવેસરથી આમાં પછી રોપવાની છે. અને આમ જુઓ અહીંયાનું વાતાવરણ, આમ જુઓ તમે બધે આમ જુઓ વાદળા, કાળા કાળા વાદળા થઈ ગયા છે.